ડીસા ખાતે બનાસકાંઠા જિલ્લા મહાકાલ સેનાની બેઠક યોજાઈ. બેઠકમાં જિલ્લા ટીમ અને તાલુકા ટીમોની રચના કરવામાં આવી. મહાકાલ સેના gujarat પ્રદેશ ઉપાધ્યક્ષ અશોકસિંહ વાઘેલા તથા મહાકાલ સેના બનાસકાંઠા જિલ્લા અધ્યક્ષ શૈલેન્દ્રસિંહ વાઘેલા. મોટી સંખ્યામાં મહાકાલ સેનાના જિલ્લાના દરેક તાલુકાના શરૂઆતના પૂર્વ મોટી સંખ્યામાં હોદ્દેદારોની ઉપસ્થિતિમાં બનાસકાંઠા જિલ્લા તાલુકાઓના નવીન હોદ્દેદારોની વરણી કરવામાં આવી. જિલ્લા પ્રમુખ તરીકે શૈલેન્દ્રસિંહ વાઘેલાને ફરીથી સર્વના મતે વરણી કરવામાં આવી. જિલ્લાની ટીમમાં ચેહરસિંહ વાઘેલા, ખારિયા કાંકરેજ દરેક તાલુકામાંથી એક એક વ્યક્તિને જિલ્લાની ટીમમાં વરણી કરવામાં આવી. પાટણ જિલ્લા પ્રમુખ તરીકે દલપતસિંહ પરમાર વામૈયાને જવાબદારી આપવામાં આવી હતી. મહાકાલ સેના બનાસકાંઠા જિલ્લાના તમામ સક્રિય સભ્યોએ આ મીટિંગ ઉપસ્થિત રહ્યા. નવનિયુક્ત જિલ્લાના હોદ્દેદારોના નામ તાલુકા વાઇઝ નામના જાહેર કરવામાં આવ્યા. વધુમાં મહાકાલ સેનાના પ્રમુખે જણાવ્યું હતું, આગામી વીસ દસ બે હજાર ચોવીસના રોજ ડીસા ખાતે જનરલ મિટિંગ કરવામાં આવે છે, જેમાં પ્રદેશની ટીમ સાથે જિલ્લા ટીમના નવનિયુક્ત વરણી કરવામાં આવે. પ્રમાણપત્ર તેમજ મહાકાલ દાદાની છબી આપી સન્માનિત કરવામાં આવશે. ફરીથી બનાસકાંઠા, પાટણ જિલ્લામાં ગુજરાતમાં મહાકાલ સેના સક્રિય થવા જઈ રહી છે. પોતાની અસ્મિતા માટે પહેલાની જેમ લડતી રહે છે. કરશનસિંહ સોલંકીનો report, S nine news, Kankrej.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.